વાત મેં રઘુભાઈ સાથે કરી છે. રઘુભાઈ માલધારી સમાજના અધ્યક્ષ છે અને રઘુભાઈએ પણ આ જ પ્રકારે સમાજની અંદર જે સુધારા ચાલી રહ્યા છે એમના સમાજના, માલધારી સમાજના, એની પણ ચર્ચા કરી છે. રઘુભાઈ, આપના સમાજમાં એટલે કે રબારી સમાજની અંદર, ભરવાડ સમાજની અંદર કયા પ્રકારના સુધારા સાથેનું બંધારણ તૈયાર થઈ રહ્યું છે?
અમારા સમાજમાં જે પરિસ્થિતિ જૂની હતી એમાં જે રિવાજોમાં લગ્નમાં ખૂબ મોટા ખર્ચા થતા હતા, મરણમાં ખૂબ મોટા ખર્ચા થતા હતા, એના સાથે સગાઈમાં પણ મોટા ખર્ચા થતા હતા. એમાંથી નવું જે બંધારણ તૈયાર થઈ રહ્યું છે ને એનામાં જૂના જે આગેવાનો છે એમની સલાહ અને સૂચનો પણ અમે બધાએ માન્ય રાખીને સમાજને હવે અત્યારે જે મોંઘવારી વધી રહી છે, ખર્ચ વધી રહ્યો છે, એજ્યુકેશન પાછળ દીકરાઓને એક બાજુ ભણાવવાના ખર્ચ વધતા જાય છે, ત્યારે કે આવા બધા ખોટા ખર્ચામાંથી સમાજ બહાર નીકળે અને આ બધા ખર્ચા ઓછા થાય અને એ જે પૈસા બચે એ સમાજના એજ્યુકેશન પાછળ વપરાય અને નવી પેઢીને એના પાછળ જે ખર્ચા થતા એમાંથી બહાર નીકળીને સમાજમાં એજ્યુકેશન સારું આવે, સમાજની વ્યવસ્થાઓ નવી જળવાય, એના માટેની એક તૈયારી આખા સમાજની આખા ગુજરાતમાં ચાલી રહી છે. અમારા સંતો મહંતો, અમારા ભુવાશ્રીઓ પણ એમાં અમને ખૂબ સાથ અને સહકાર આપી રહ્યા છે. એટલે ખૂબ સારી રીતે સમાજ નવી વાતમાં અમારામાં પહેરામણીની બહુ મોટી પ્રથા હતી કે કોઈ પણ અમારા ઘરે આવે તો એને પહેરામણી કરવામાં પાંચસો હજાર રૂપિયા સીધા આપી દેતા હતા. લગ્નમાં ચાંદલામાં પણ એટલા બધા પહેરામણીના ખર્ચા પંદર પંદર વીસ વીસ લાખ રૂપિયા થઈ જાય પહેરામણીમાં. લગ્નમાં પચીસ પચીસ લાખ રૂપિયા પહેરામણીના ખર્ચ થઈ જાય. એ બધા જ ખર્ચા હમણાં અમારી રેક્ટમાં પણ અમારી એક મિટિંગ થઈ, અમારી એક એજ્યુકેશનની સંસ્થા અમદાવાદમાં છે ત્યાં, અને બધાએ નક્કી કર્યું કે ભાઈ આપણે પહેરામણી લેવી નહીં ને આપવી નહીં. એમ બધાએ નક્કી કર્યું છે કે સમાજનો જે ખોટો પૈસો વ્યય થઈ રહ્યો છે અને સોના ચાંદીમાં પણ બહુ મોટું રોકાણ અમારા સમાજમાં થતું, દાગીનામાં પચાસ પચાસ તોલા સો સો તોલા દાગીના આપવા પડે, જેના લીધે એ ડેડ ઇન્વેસ્ટમેન્ટ છે, એ દાગીના પછી ક્યાંય ઉપયોગમાં નથી આવતા, એ એમને મૂકી રાખવાના વર્ષો સુધી, પરંતુ એ પૈસો ક્યાંક બીજે ધંધામાં ઇન્વેસ્ટ કરી શકે એના માટે વ્યવસ્થાઓ જળવાય. એટલે એમાં પણ ઓછા તોલાના દાગીના આપવા, હા, અને એનામાં જ એક જ દાગીનો આપવો, પહેરામણી નહીં કરવાની, આવું જે અમારું બંધારણ તૈયાર થઈ રહ્યું છે અને એના લીધે સમાજનો પૈસો બચશે, નવી પેઢીની ઉન્નતિમાં, વિકાસમાં અને એજ્યુકેશનમાં એ પૈસો વપરાય એના વિચારો સાથે અમે બધા આ અમારી નવી સુધારાઓ કરીને આગળ વધી રહ્યા છે.
રઘુભાઈ, છૂટાછેડા સમયે જે લેવડ દેવડ થતી હોય એમાં કંઈ સુધારો કે એ મુદ્દે કોઈ વિચારણા?
હમ હા, એમાં પણ અમે વિચારી રહ્યા છીએ કે છૂટાછેડામાં બે જાતના, ત્રણ જાતના અમારા છૂટાછેડા થાય. એક સગાઈ થઈ હોય અને પછી કદાચ દીકરા દીકરીને મેળ ના આવતો હોય ને છૂટું થઈ જતું હોય, પછી લગ્ન થઈ ગયા હોય ને જેના બાલ બચ્ચા ના હોય અને છૂટું થતું હોય, અને ત્રીજું એવું છૂટું થાય કે એક બે દીકરા દીકરી હોય અને છૂટું થતું હોય, તો એનામાં પણ અમારો સમાજ વિચાર કરી રહ્યો છે. કોઈ અમુક વ્યવસ્થિત રીતે સામેવાળાને ભરણ પોષણ થાય કે દાખલા તરીકે બે કે એક દીકરી કે દીકરો હોય અને એ બેન છૂટી થાય તો એ દીકરા દીકરીનું શું થાય, એની શું વ્યવસ્થાઓ કરવી અને એના માટે શું વિચારણા કરવી. એ બેન કાલે ઉંમર થઈ ગઈ હોય, લગ્ન ના કરી શકે એમ બીજે હોય તો એનું ભરણ પોષણ થાય એના માટે શું વ્યવસ્થા કરવી, એની પણ અમે વિચાર અમારો આખો સમાજ, અમારા આગેવાનો, અમારા સંતો મહંતો, અમારા સામાજિક આગેવાનો એના માટે પણ વિચાર કરી રહ્યા છે.
જી
એ બધું ઝડપથી અમલમાં અમારામાં આવવાનું છે.
રઘુભાઈ, નવી પેઢી આ જે વિચારો છે એને આવકારે છે, સ્વીકારે છે, સંકલન થાય છે?
હા, નવી પેઢી અમારી ખૂબ ભલે ભણેલી હોય પણ અમે બધા અમારી વાતો, અમારા વડીલોની વાતો આજે બી નવી પેઢી આજ સુધી અમારે જે સામાજિક વ્યવસ્થાઓ હતી એના અનુરૂપ ચાલી છે અને આજે એમને ક્યાંય એવો વિરોધ નથી. સાથે રહીને બધું સુધારવું, ભણેલા ગણેલા અમારા દીકરા દીકરીઓ પણ આ વાતમાં સંમત છે અને અમારા જોડે બેસીને એમના જે પ્રોબ્લેમો દેખાતા હોય એની ખુલ્લા મનથી ચર્ચા કરે છે અને એમના સૂચનો પણ અમે આવકાર્ય માનીએ છીએ. અને અત્યારે અમારે પણ નવી પેઢીના સાથે ચાલવું પડશે જ, કેમ કે અત્યારે જે પરિસ્થિતિ થઈ રહી છે સામાજિક વ્યવસ્થાઓની, એક બાજુ રોજગારી ઓછી, આવકના સ્ત્રોતો લિમિટેડ, એક બાજુ એજ્યુકેશનના મોટા ખર્ચા થતા હોય, ત્યારે આ જે ખર્ચા સામાજિક વ્યવસ્થાઓમાં થઈ રહ્યા છે ઘટે અને આ બધો પૈસો સામાજિક ઉન્નતિમાં, વિકાસમાં, એજ્યુકેશનમાં વપરાય એ તરફ અમારી દ્રષ્ટિ છે.
તમામ સમાજો સુધારા તરફ આગળ વધી રહ્યા છે. બસ નવી પેઢી અને જૂની પેઢીનું પ્રોપર સંકલન થાય, જે જૂની સારી પરંપરાઓ છે તેને આગળ વધારવામાં આવે. વડવાઓએ કરેલું છે, જૂનું જૂનવાણી છે એટલે સારું ન હોય એવું ન હોઈ શકે. નવા દૂષણો ન ઘૂસે ને તેનું વધુ ધ્યાન રાખવું જરૂરી છે. સમયાંતરે ચોક્કસથી સમાજના નિયમો બદલાય, રૂઢિઓ પણ બદલાય, પણ એ ચોક્કસ માનવું પડશે કે આપણો સામાજિક ઢાંચો શ્રેષ્ઠ મનાયેલો છે અને એ શ્રેષ્ઠ રાખવાની જવાબદારી આપણી છે. ખોટા દંભમાં રહેવું, ખોટા ખર્ચા કરવા, બાપ દાદાની જમીન વેચીને લગ્નોના કાર્યક્રમો કરવા, આ બધાથી બહાર નીકળવું જરૂરી છે. અને આનંદની વાત એ છે, તમામ સમાજો આમાં આગળ વધી રહ્યા છે. વધુ આનંદની વાત એ છે કે રૂપાલાજી જેવા કે જે રાજનીતિ સાથે જોડાયા છે, એમને વોટની પણ ચિંતા હોય, પણ એની કોઈ પણ પરવા કર્યા સિવાય સ્પષ્ટ વાત કરવાવાળા રાજનેતાઓ પણ છે, જે સમાજ નીતિને સારી રીતે જાણે છે, વર્ણવે છે અને સમાજ નીતિ સારી રીતે ચાલે તેની પરવા કરે છે.